કેમ છો ફેમિલી? મારા ખ્યાલ પ્રમાણે બધા મજામાં જ છો. તો ફેમિલી, હું આવી ગયો છું વાડી અને વાડીમાં તો ભાઈ ઝાકળ કેવો પડે છે અત્યારમાં જોવો તો ખરા. અને ભાઈ તમારે આવો ઝાકળ પડે છે જરા કોમેન્ટ કરીને બતાવો. અને મારે આજે થોડું કામ છે એટલા માટે વાડીએ આવ્યો છું. તો કામની વાત કરું ને તો આજે છે ને ભાઈ જાર અને બાજરો વાવવાનો છે એટલા માટે હું વાડીએ આવ્યો છું. અને ભાઈ ટ્રેક્ટર પણ આવી ગયું છે. તો ફેમિલી, હું તમને છે ને જાર અને બાજરો કેવી રીતે વવાય હું તમને બતાવ. તો સૌપ્રથમ વાર તો છે ને પહેલાં બાજરી વાવવાનું કરી દીધું છે ચાલુ. તો જો ભાઈ આવી રીતે વવાય છે બાજરી, તો કેમ લાગે, સારું વવાય ને? તો જરાક કોમેન્ટ કરી દેજો અને વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. તો કાંઈ નહીં ફેમિલી, પહેલાં બાજરી વાવી દઈએ અને પછી વાવવાનું છે ઝાર. તો હવે વાવવાની છે જુવાર અને ભાઈ બાજરી વાવીને કમ્પ્લીટ કરી નાખી છે અને હવે વારો પાડવાનો છે જુવારનો. મને લાગી જે પાણીની તરસ, પછી તો હું ભાઈ ગાય લઈને આવ્યો ભાઈ પાડોશીના ખેતરમાં પાણી ભરવા. અને ભાઈ પાડોશીના ખેતરમાં જો ભાઈ આવો કંઈક સારો બારો બધું ઊભું છે, આ બધું સારો છે. તો કેવું મસ્ત મજાનો સારો ઊભો છે. તો કાંઈ નહીં, હવે હું પાણી ભરી લઉં. પાણી ભરીને આવતું ને તો ભાઈ કેરામાં છે ને મને એક કણો જોવા મળ્યો, બાજરીના કેરામાં કણો જોવા મળ્યો. એ જમીનમાં હલવાઈ ગયું હતું, હાવ ફસાઈ ગયું હતું, પણ નીકળતું નહોતું. પછી મેં એને ઘણી કોશિશ કરી કાઢવાની પણ નીકળ્યું. ફાઇનલી આપણે ફેમિલી આપણે બાજરી અને જુવાર વાવી દીધી છે. આ બાજુ જો ભાઈ જુવાર વાવી છે અને આ સાઈડ છે ને ફેમિલી આપણે બાજરી વાવી છે. તો કાંઈ નહીં ફેમિલી, અત્યારે જો ભાઈ લાઇટ હશે ને તો પાણી વાળશું, નકર કાલમાં વારો જાય. તો કાંઈ નહીં, બપોરા થઈ જશે. તો હવે હું જાઉં છું. તો મેં બળદગાડું જોડી લીધું અને હવે જાઉં છું ઘર તરફ. અને ભાઈ જો બળદગાડું હાલ્યું જાય છે અને હવે ચાલો બપોરા કરી અને પછી પાછા વાડી આવશું. બપોરા કરીને પછી આવી ગયો પાછો વાડીએ હું. અને ભાઈ જો પાણી વાળવાનું ચાલુ કરી દીધું છે બાજરીમાં. અને જો એક પાટી પાણી પી ગયું છે અને બીજા પાટીમાં પાણી હાલ્યું જાય છે. તો કાંઈ નહીં ફેમિલી, હવે મારે વાળવાનું છે પાણી. તો આજના વિડીયોમાં બસ આટલું જ, પાછા નવા વિડીયોમાં મળીશું.